આજરોજ મહાશિવરાત્રિના પર્વને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ શિવ મંદિરમાં લોકોની ભારે ભીડ જોવા મળી આવી હતી. તાલુકામાં ઠેર ઠેર શિવ મંદિર આવેલા છે, જેમાં ફૂલનાથ મહાદેવ મંદિર જે 800 વર્ષ જૂનું મંદિર છે. ત્યારે મહાશિવરાત્રિ પર્વને લઈને આ મંદિર તેમજ બફૈયા મંદિર, ભીમનાથ મહાદેવ મંદિર, રામેશ્વર મહાદેવ મંદિર સહિતના મંદિરોમાં જય જય મહાદેવના નારા ગુંજી ઉઠ્યા હતા. ત્યારે બફૈયા મંદિર ખાતે દર્શન કરવા આવેલા શિવ ભક્તોને પ્રસાદ રૂપે ભોજન પણ આપવામાં આવ્યું હતું. તેમજ તાલુકામાં નવનાથના મંદિર આવેલા છે, જેમાં તમામ મંદિરોમાં મહાઆરતી કરવામાં આવી હતી અને ભક્તોને લીલાઘર પણ આપવામાં આવ્યું હતું. ત્યારે બપૈયા મંદિર ખાતે ખાસ કરીને સક્કરિયાનો શીરો બનાવી ભક્તોને આપવામાં આવ્યો હતો. તો આજરોજ શિવ મંદિરમાં હજારોની સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડી હતી. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો 800 વર્ષ જૂનું મંદિર એટલે કે ફૂલનાથ મહાદેવ મંદિર ખાતે શરણાઈ, ઢોલ, નગારાના નાદ સાથે મહાઆરતી કરવામાં આવી હતી. તેમજ સમગ્ર મંદિરને પુષ્પોથી શણગારવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ તાલુકાના તમામ જ્યોતિર્લિંગ ખાતે હર હર મહાદેવના નારા ભક્તો દ્વારા ગુંજી ઉઠ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.